ફાયર સેફટીની ઉપરોક્ત સુવિધાના અભાવને કારણે સરકાર ફાયર સેફ્ટી વ્યવસ્થા કરી આપે તેવી લોકોની માંગ છે.
Rajkot સહિત દેશભરમાં અનેક ઘટનાઓ ફાયર સેફ્ટીના અભાવે બને છે અને તેમાં નિર્દોષ લોકોનો જીવ જાય છે, ત્યારે આવી ઘટનાઓ કોઈ પણ ગામમાં ન બને તેવી પ્રાર્થના કરીએ છીએ. પરંતુ કુદરતી આફત સમયે જ્યારે ફાયર સેફ્ટીના અભાવે લોકોને કેટલી તકલીફો પડે તે સરકાર સાંભળી વ્યવસ્થા કરી આપે તેવી પ્રજાની માંગ ઉઠી છે. અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકો ડુંગરાળ તેમજ જંગલ વિસ્તારમાં વસેલો વિસ્તાર છે. તાલુકાની તેત્રીસ પંચાયત, સો જેટલા ગામો અને સરકારી અર્ધ સરકારી ઓફિસો સહિત શાળા કોલેજો આવેલી છે. પરંતુ કેમ નસીબે અમીરગઢ તાલુકાને સરકાર દ્વારા ફાયર સેફ્ટી ફાળવવામાં ન આવી હોવાથી ક્યારેક ઘટના બને તો લોકોએ ચાલીસ કિલોમીટર દૂર palanpur ફોન કરવા મજબૂર બનવું પડે છે. તો આદિવાસી વિસ્તાર ધરાવતા અમીરગઢ તાલુકામાં ફાયર સેફ્ટીની સુવિધા મળે તેવી પ્રજાની માંગ ઉઠી છે.
હમણાં હમણાં ગુજરાતના ahmedabad છે, rajkot છે, ત્યાં ઘણા બાળકો આ ફાયર સેફ્ટી ના હોવાના લીધે ઘણા મુશ્કેલીમાં અને જીવન દાન જીવતા મરી ગયા છે. એવા માટે સરકારે આજ સુધી કોઈ પગલાં લીધા નથી. એવી જ રીતે આજે અમીરગઢ તાલુકામાં પણ શાળાઓ છે, કોલેજ છે અને ઘણા જ કાર્યક્રમો, દરેક ઓફિસો પણ અહીંયા છે, પરંતુ ફાયર સેફ્ટીની કોઈ પ્રવૃત્તિ અહીંયા થઈ નથી અને કોઈ કાર્યક્રમ થયો નથી. એટલે આવી કાળઝાળ ગરમીમાં ગમે ત્યારે આગ લાગી શકે એ માટે સરકારે અગમચેતી તરીકે અમીરગઢ તાલુકામાં પણ ફાયર સેફ્ટીને એ કરવા માટે કાર્યવાહી કરવા માટે અમે અમને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
અમારા અમીરગઢના અંદર, અમીરગઢ જો કે અમીરગઢ અમારો તા- તાલુકો છે. અમીરગઢ ઘણા ટાઈમ તાલુકો બની ગયો છે, તાલુકા સેન્ટર છે. એના અંદર ફાયર સેફ્ટી હજી અમારા અમીરગઢના અંદર હજી આવી નથી. એટલે ફાયર સેફ્ટીની એક તો ખાસ જરૂર છે, કેમ કે ફાયર સેફ્ટી વગર અમારે અહીંથી ચાલીસ કિલોમીટર દૂર જવું પડે અને ચાલીસ કિલોમીટરથી આવતા હતા ફાયર માટે અહીંયા ગમે તે માણસ હતું, ગમે તે કામ પૂરું થઈ ગયા પછી અમારે અમને ફાયરની સુવિધા મળે. એના કરતાં અમારે અમીરગઢના અંદર, તાલુકાના અંદર કાયમી ધોરણે ફાયર સેફ્ટીની સુવિધા મળે.